સુરતના વરાછા વિસ્તારમાં રોયલ એનફિલ્ડ બુલેટની ચોરીની ઘટના સામે આવી છે. બે ચોર દ્વારા રાત્રિના દરમિયાન આ બુલેટની ચોરી કરે છે, પણ બુલેટનો અવાજ આવે એ માટે ચાલુ ન કરી તેને બીજી બાઇકથી ધક્કો મારીને લઈ જતા સીસીટીવીમાં પણ કેદ થઈ ગયા છે.
સુરતમાં રાત્રિ દરમિયાન ચોરીની ઘટનાઓના કિસ્સાઓ સતત સામે આવતા રહે છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં રોયલ એનફિલ્ડ બુલેટની ચોરીની ઘટના સામે આવી છે. બે ચોર દ્વારા રાત્રિના દરમિયાન આ બુલેટની ચોરી કરે છે, પણ બુલેટનો અવાજ આવે એ માટે ચાલુ ન કરી તેને બીજી બાઇકથી ધક્કો મારીને લઈ જતા સીસીટીવીમાં પણ કેદ થઈ ગયા છે. બુલેટના માલિક દ્વારા વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે વરાછા વિસ્તારમાં આવેલા લંબે હનુમાન રોડ પર આવેલી સપના સોસાયટીમાં 33 વર્ષીય કેતનભાઈ લાઠિયા પરિવાર સાથે રહે છે. ઇલેક્ટ્રિકની દુકાન ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત 7 ઓગસ્ટના રોજ રાત્રે 1 વાગ્યે આસપાસ મંદિરે દર્શન કરીને પરત ફર્યો અને પોતાની બુલેટ બાઇકને ઘરની સામે પાર્ક કરી હતી. રાત્રે 1:30 વાગ્યે આસપાસ નજર કરતા બુલેટ ઘર સામે જ પડી હતી. સવારે 6 વાગ્યા આસપાસ બુલેટ જ્યાં પાર્ક કરે તે ત્યાં નજરે ન પડતા શોધખોળ હાથ ધરી હતી. જોકે બુલેટ બાઇકનો કોઈ પત્તો ન લાગતા કોઈ ચોરી ગયું હોવાની જાણ થઈ હતી. આ બુલેટની કિંમત 1.5 લાખ રૂપિયા જેટલી છે. જેથી સોસાયટીમાં લાગેલા સીસીટીવીની તપાસ કરતા બે ચોર દ્વારા ચોરી કરવામાં આવી હોવાની જાણ થઈ હતી. સીસીટીવીમાં જોઈ શકાય છે કે બુલેટની ચોરી કરીને બે ચોર જઈ રહ્યા છે. ચોરો દ્વારા બુલેટ બાઇકની ચોરી તો કરી લેવામાં આવી હતી, જોકે તેમણે બુલેટ બાઇકને ચાલુ કર્યું ન હતું, કારણ કે બુલેટ બાઇક ચાલુ કરે તો સોસાયટીમાં અવાજ થાય અને લોકો જાગી જાય. બીજી બાઇકનો ધક્કો મારીને આ બાઇકને સોસાયટીની બહાર લઈ ગયા હતા અને ત્યારબાદ બુલેટ બાઇકને કોઈક રીતે ચાલુ કરીને ફરાર થઈ ગયા હતા. સીસીટીવીના આધારે બુલેટના માલિક કેતનભાઈએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ દ્વારા સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.